નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ખૂબ જ હેલ્ધી એવી ગાજરની કટલેસ બનાવતા શીખીશું. એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ હેલ્ધી એવી ગાજરની કટલેસ.
ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી ગાજરની કટલેસ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. આપણે રૂટીન કટલેસ તો બનાવતા હોઈએ, પણ આપણે આજે ગાજરની કટલેસ બનાવવાની છે. તો એના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સમાં મેં અહીંયા ગાજર લીધા છે અડધો કપ, એક મીડિયમ સાઇઝનું બટાકાને બાફીને લીધું છે. જરૂર મુજબ આપણે તેલની જરૂર પડશે એટલા માટે તેલ લીધું છે. ઝીણી સમારેલી મેં મીડિયમ સાઇઝની બે ડુંગળી લીધી છે, 3 ચમચી મેં સોજી લીધો છે, અડધો કપ મેં ચણાનો લોટ લીધો છે, 3થી 4 ઝીણા મરચાંને લીલા તીખા સમારી લીધા છે, કોથમીર સમારી લીધી છે, 1 ઇંચ આદુનો ટુકડાને મેં છીણી લીધો છે, મરી પાવડર લીધો છે 1/4 ટીસ્પૂન, 1 ટીસ્પૂન તલ, અહીંયા મેં વરિયાળી લીધી છે 1 નાની ચમચી, જરૂર મુજબ નમક, લાલ મરચું પાવડર, ચાટ મસાલો લીધો છે, અહીંયા મેં ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, અહીંયા મેં હળદર લીધો છે અને આમચૂર પાવડર લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવી અને બનાવવામાં આસાન એવી ગાજરની કટલેસ. ગાજરની કટલેસ બનાવવા માટે અહીંયા મેં જે મિક્સર જાર લીધું છે એની અંદર આપણે જે ગાજરના ટુકડા કર્યા હતા તેને આપણે એડ કરી અને આપણે એની અધકચરી પેસ્ટ બનાવી લેશું. એકદમ પ્યોરી નથી બનાવવાની, એની અધકચરી પેસ્ટ બનાવવાની છે. અહીંયા મેં ગાજરને અધકચરા વાટી લીધા છે. આવી રીતે અધકચરા જ વાટવાના છે. હવે આપણે ગાજરની કટલેસ બનાવવા માટે મિશ્રણ રેડી કરવાનું છે. તેના માટે મેં અહીંયા મિક્સિંગ બાઉલ લીધું છે. એની અંદર જે આપણે ગાજરને અધકચરા ક્રશ કર્યા હતા તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં મિક્સિંગ બાઉલમાં ગાજર એડ કરી દીધા છે. તો હવે આપણે જે અહીંયા ઝીણી સમારેલી મીડિયમ બે ડુંગળી લીધી હતી તે એડ કરી દઈશું વ્યવસ્થિત. અને હવે આપણે એની અંદર બીજા બધા મસાલા એડ કરવાના છે. તો આપણે અહીંયા પહેલાં જે બાફેલું બટાકું મેં લીધું હતું એક મીડિયમ સાઇઝનું તે એડ કરી દઈશું. અને અહીંયા મેં ઝીણી સમારેલી લીલા મરચાં લીધા હતા એકદમ બારીક સમારેલા, તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં આદું છીણીને લીધું હતું તે આપણે એડ કરી દઈશું.
અહીંયા મેં ઝીણી સમારેલી કોથમીર લીધી હતી તેને પણ આપણે એડ કરી દઈશું. અહીંયા મેં જે સોજી લીધો હતો 2 થી 3 ચમચી તે આપણે એડ કરી દઈશું. અને અહીંયા મેં ચણાનો લોટ લીધો હતો તે પણ આપણે એડ કરી દઈશું. અને હવે આપણે અહીંયા મેં મરી પાવડર લીધો હતો તે એડ કરી દીધો છે. અહીંયા મેં ચાટ મસાલો લીધો હતો તે એડ કરી દીધો, ધાણા જીરું પાવડર એડ કરી દીધો. આપણે બાકીના બીજા બધા મસાલા આવી રીતે મિશ્રણની અંદર એડ કરી દેવાના છે, જેથી બધું મિશ્રણની અંદર આપણા કટલેસની ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે. અહીંયા મેં વરિયાળી એડ કરી છે. વરિયાળી એડ કરવાથી આપણા કટલેસનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે. અહીંયા મેં તલને પણ એડ કરી દીધા છે. અહીંયા સ્વાદ અનુસાર મેં નમક એડ કરી દીધું છે. હવે આપણે અહીંયા લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને અહીંયા મેં ગરમ મસાલો લીધો હતો તે પણ એડ કરી દઈશું. અહીંયા હળદર એડ કરી દઈશું, જેથી આપણા કટલેસનો કલર ખૂબ જ મસ્ત આવે ને બધી વસ્તુ મિક્સ કરી લઈશું. અહીંયા મેં કટલેસ બનાવવા માટેના મિશ્રણની અંદર બધી જ વસ્તુને મસ્ત રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે કટલેસને બનાવી લઈશું. તો હવે આપણે કટલેસ બનાવવાની છે. તો આવી રીતે આપણે કટલેસના મિશ્રણમાંથી આપણે હથેળીમાં તેલ લગાવી બંને હાથમાં વ્યવસ્થિત તેલ લાગી જાય પછી આપણે જે કટલેસનું મિશ્રણ રેડી કર્યું છે તેની અંદરથી અને થોડો અમથો ભાગ લઈ અને આવી રીતે આપણે ગોળ ટિક્કી શેપમાં કટલેસ બનાવી લેવાની છે. જો તમારે હાર્ડ શેપમાં કટલેસ બનાવવી હોય તો જે તેનું મોલ્ડ આવે છે તેમાં પણ તમે કટલેસ બનાવી શકો છો. અહીંયા હું ટિક્કી શેપમાં કટલેસ બનાવીશ. તો આવી રીતે વ્યવસ્થિત રીતે બધી સાઈડથી દબાવતા દબાવતા આપણે કટલેસને ટિક્કી શેપમાં બનાવી લેશું. તો આવી રીતે આપણે બધા જ મિશ્રણમાંથી કટલેસ બનાવી લેવાની છે. અહીંયા મેં બધા જ મિશ્રણમાંથી કટલેસ બનાવી લીધી છે. તો હવે આપણે કટલેસને સેલો ફ્રાય કરવાની છે, તો એના માટેની આગળની પ્રોસેસ કરી લેશું. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો હવે આપણે કટલેસની આગળની પ્રોસેસ કરી લઈશું. અહીંયા આપણે કટલેસને સેલો ફ્રાય કરવાની છે, તો એના માટે મેં અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક નોનસ્ટિક પેન ગરમ કરવા માટે રાખી છે. તો હવે આપણે એની અંદર નોનસ્ટિક પેન થોડી ગરમ થાય એટલે આપણે એની અંદર તેલ એડ કરી દઈશું. સેલો ફ્રાય કરવાનું છે, આપણે ડીપ ફ્રાય કટલેસ કરવાની નથી એટલા માટે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ ચાલુ થઈ અને આપણી પેન ગરમ થાય એટલે આપણે એની અંદર તેલ એડ કરી દેવાનું છે. તો અહીંયા મેં તેલ એડ કરી દીધું છે. તો હવે આપણું તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર એક પછી એક કટલેસ રાખી અને આપણે એને સેલો ફ્રાય કરી લેવાની છે.
અહીંયા આપણે તેલ ગરમ થવા માટે રાખ્યું હતું, તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેલની અંદર જેટલી તેલમાં કટલેસ આવે એટલી બધી જ કટલેસને આપણે સેલો ફ્રાય કરવા માટે રાખી દઈશું ને આવી રીતે આપણે બધી જ કટલેસને તેલની અંદર એડ કરી અને એક સાઈડ ફ્રાય થાય તે રીતે ફ્રાય કરી લેશું. અહીંયા મેં તેલની અંદર 6 કટલેસને સેલો ફ્રાય કરવા માટે રાખી છે. તો આવી રીતે એક સાઈડથી મસ્ત બ્રાઉન થઈ અને આપણી કટલેસ ફ્રાય થાય ત્યાં સુધી આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ફ્રાય કરી લેવાની છે. અહીંયા આપણી એક સાઈડથી કટલેસ ફ્રાય થઈ છે કે નહીં તે આવી રીતે તવીથા વડે પલટાવી અને આપણે ચેક કરી લેશું. આપણી એક સાઈડથી કટલેસ મસ્ત લાઇટ બ્રાઉન થઈ અને ક્રિસ્પી થઈ અને ફ્રાય થઈ ગઈ છે. તો આપણે આવી રીતે બધી જ કટલેસને પલટાવી અને ફ્રાય કરી લઈ. અહીંયા આપણી કટલેસ બંને સાઈડથી લાઇટ બ્રાઉન થઈ અને ક્રિસ્પી થઈ અને તળાઈ ગઈ છે. તો હવે આપણે આવી રીતે કટલેસને તવીથા વડે બહાર કાઢી અને સર્વ કરવા માટે એક પ્લેટમાં કાઢી લેશું અને આવી રીતે આપણે બધી જ કટલેસને સેલો ફ્રાય કરી લેશું અને ગરમા ગરમ કટલેસને આપણે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી લેશું. ખૂબ જ યુનિક એવી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને બનાવવામાં ખૂબ જ આસાન એવી ગાજરની કટલેસ અહીંયા તૈયાર છે. તો તમે પણ આ કટલેસ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરના બાળકોને અને ઘરના સભ્યોને બધાને જરૂરથી ભાવશે. તો તમારી આ ગાજરની કટલેસ કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.